નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લાની બારડોલી તાલુકાની સિવિલ કોર્ટમાં લોક અદાલત યોજાઈ હતી. બે હજાર એકવીસના એક્સિડન્ટ મોત કેસમાં ચાલીસ લાખના વળતરના કેસનું સુખદ સમાધાન કરાયું. લોક અદાલતનું શાહ સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તેમજ વકીલ મંડળના સભ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી. ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા શરૂ કરાયેલી પહેલ સાથે સુરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા બારડોલી કોર્ટ ખાતે લોક અદાલત યોજાઈ હતી. વિવિધ તેરસો જેટલા પક્ષકારો વચ્ચેના વિવાદ પૈકી નવસો જેટલા કેસોનો સમાધાન સાથે નિવાડો આવતા પ્રયોગ સફળ નીવડ્યો હતો. બારડોલી કોર્ટમાં લાંબા સમયથી ચાલતી સેશન્સ અને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમો હેઠળની કાર્યવાહીઓ લોક અદાલતમાં પ્રસ્તુત કરાતા વિવિધ ફોજદારી, દીવાની, ચેક રિટર્ન તથા અકસ્માત મોતના વળતરના કેસ પૈકી નવસો કેસમાં સુખદ સમાધાન કરી કેસ પૂર્ણ કરાયા હતા. મહત્વનો કેસ પૈકી બે હજાર એકવીસના વર્ષમાં અકસ્માત મોતનો ભોગ બનેલા કનુ પટેલ નામના વ્યક્તિની માત્ર ત્રણ વર્ષની વયની માસૂમ સગીરાના માટેથી પિતાની છત્રછાયા ગુમાવતા તેની પત્ની માસૂમ સગીરા તથા માતા પિતા વગેરે ચાલીસ લાખના વળતરની માંગણી કરી હતી. લાંબા સમય બાદ સેશન્સ જજ પ્રીતિ કમાલના પ્રયાસ સાથે બંને પક્ષકારો સાથે પ્રિલિટિગેશન સમાધાન પ્રક્રિયા કરાતા એકત્રીસ લાખનું વળતર ચૂકવણી સાથે સમાધાન કરાયું. જોગાનુજોગ સુરતના મુખ્ય જિલ્લા જજ આર એ ત્રિવેદી વહીવટી કામે બારડોલી કોર્ટની મુલાકાત આવતા તેમણે પણ લોક અદાલતની કાર્યવાહીને નિહાળી સંતોષ વ્યક્ત કર્યો હતો. બારડોલી કોર્ટના સિનિયર જજ એમ કે શાહ તથા જે એલ પરમારના સક્રિય પ્રયત્નો સાથે લોક અદાલત સફળ રહી હતી.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસાના દિશા નિર્દેશ પ્રમાણે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં આજરોજ સને બે હજાર પચીસના વર્ષની દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન થયું છે અને સુરત જિલ્લામાં તમામ તાલુકાઓમાં અને જિલ્લા મુખ્યાલય ખાતે તમામ અદાલતોમાં આજે લોક અદાલતની કામગીરી ચાલી રહી છે. આજે વહીવટી કારણસર હું બારડોલી આવ્યો છું અને મને ખૂબ આનંદ થયો છે કે જિલ્લા મુખ્યાલય અને અન્ય તાલુકાની જેમ બારડોલીમાં પણ લોક અદાલતનું ખૂબ સફળતાપૂર્વક આયોજન થયું છે. મોટી સંખ્યામાં અહીં પક્ષકારો આવેલા છે અને તેમની વચ્ચેના વિવાદનો નિવેડો આવેલો છે. તેમાં માત્ર દંડથી શિક્ષાપાત્ર તેવા ગુના છે, તમામ પ્રકારની દીવાની તકરાર છે, મોટર અકસ્માતના કેસીસ છે, ચેક પરતની કમ્પ્લેન્ટ્સ છે, આ તમામ પ્રકારના કેસીસનો મોટા પાયા ઉપર નિવેડો આવ્યો છે. એક ખૂબ સરસ જાણવા જેવું અને મને ગમશે જે હું શેર કરું એવો એક કેસ મારા સાથી પ્રીતકમલ કૌર મેડમ દ્વારા સફળ પ્રયાસ કરવાથી મોટર અકસ્માતના કેસમાં જે સમાધાન થયું છે, એક નોકરિયાત અને સાધારણ સ્થિતિમાં કામ કરવાના કરવાવાળી વ્યક્તિ એ કુટુંબનો એકમાત્ર કમાનાર હતો અને અકસ્માતમાં તેનું દુઃખદ અવસાન થયેલ. તે તે હોવા છતાં વીમા કંપની દ્વારા હકારાત્મક પ્રતિસાદ આપી અને તેની નાની બાળકી જે બીજા ધોરણમાં ભણે છે તેના કુટુંબના સભ્યોની સ્થિતિ વગેરે જોઈ અને એકત્રીસ લાખ રૂપિયામાં આ અરજી સેટલ થઈ છે. તેમાં મારા સેશન્સ જજ પ્રીતકમલ મેડમે ખૂબ સક્રિય રસ લીધો છે. અન્ય પણ ઘણા બધા કેસો અહીં સેટલ થયા છે. ચેક પરતને લગતી લગભગ બસો જેટલી ફરિયાદો મારા શાહ સાહેબ જે અહીંયા આગળ ફરજ બજાવે છે તેમણે સેટલ કરી છે. પરમાર સાહેબે સ્પેશિયલ સિટિંગને લગતી ઘણી બધી મેટર્સ પૂરી કરી છે. એટલે બાય એન્ડ લાર્જ સમગ્ર તાલુકાની અદાલતની અંદર ખૂબ સાનુકાળ સાનુકૂળ પ્રતિસાદ આ લોક અદાલતને મળ્યો છે અને આગામી તરત એક મહિના બાદ જ તૃતીય રાષ્ટ્રીય લોક અદાલત આવવાની છે અને મને એવી પૂરેપૂરી આશા છે કે આવું ને આવું હકારાત્મક વાતાવરણ રહેશે તો વધુ સારું પરિણામ જે ન્યાયવંચિત પક્ષકારો છે તેમને મળશે.
મારું નામ કિરણકુમાર ભુલાભાઈ પટેલ, હું બારડોલી તાલુકા બારડોલી વકીલ મંડળના પ્રમુખ છું.
જી, આજે કયા પ્રકારની લોક અદાલત રાખવા, કેટલા કેસો હતા અને કેટલા શબ્દ હતા?
આજ રોજ બારડોલી ખાતે વિવિધ પ્રકારના કેસોમાં સમાધાન માટે રાખેલા હતા, જેમાં જીબીના, બેંકોના, ત્યાર પછી ફોજદારી કે નેગોશિયેબલના, એ બધા કુલ મળીને નવસો જેટલા કેસોનો સમાધાન માટે રાખેલા. તેમાંથી છસો કે સાતસો જેવા કેસોનો આજે સુખદ નિકાલ થયેલ છે.